કચ્છ જિલ્લા ડિસ્ટ્રિક્ટ હબ ફોર એમ્પાવરમેન્ટ ઓફ વુમન અંગે જાણકારી આપવામાં આવી હતી.
હબની વાત કરું તો હબ એક કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારનો પ્રોજેક્ટ છે, જેની અંદર આ હબની અંદર સાત કર્મચારીનું મહેકમ છે અને આ હબની મુખ્ય કામગીરી જિલ્લા સ્તરે મહિલાઓલક્ષી યોજનાઓનો પ્રચાર પ્રસાર તેમજ જરૂરિયાતમંદ મહિલાઓને તે જે તે વિભાગ સાથે જોડવાનો રહે છે અને મહિલાને પૂરતા પ્રમાણમાં જે યોજનાકીય ડોક્યુમેન્ટ્સ છે એને અપાવવા માટે એને સાથ સહકાર કરવાનો અને યોજનાનો લાભ મળી રહે તે માટે સંકલન કરીએ છીએ જે તે વિભાગ સાથે.
કામગીરી
અત્યારે મહિલા અને બાળ વિકાસ વિભાગની યોજનાઓના અમે પ્રચાર પ્રસાર કરીએ છીએ. એ અંતર્ગત વહાલી દીકરી યોજનાની અંદર કે નવતર જન્મેલ દીકરીને સરકાર દ્વારા 3 હપ્તામાં 1,10,000ની સહાય આપવામાં આવે છે. એમાં અત્યાર સુધી અમે 450 જેટલી દીકરીઓને લાભ અપાવડાવ્યો છે. તેમજ આયુષ્યમાન યોજના અંતર્ગત, આયુષ્યમાન કાર્ડ અંતર્ગત અમે જે વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓ છે, અત્યાર સુધી કચ્છની અંદર 7,000 જેટલી અરજીઓ મંજૂર થયેલી છે વહાલી દીકરી યોજનાની. એમાંથી અમે 2,2500 જેટલા દીકરીઓને આયુષ્યમાન કાર્ડનો લાભ અપાવેલ છે. જે ટેકોની સિસ્ટમ છે આરોગ્ય વિભાગની, એની અંદરથી અમે ટેકોમાંથી ડેટા લઈએ છીએ કે નવતર જન્મેલ દીકરી ગ્રામ્ય કક્ષાએ કેટલી છે અને પીએચસી સીએચસી સેન્ટરની અંદર કેટલી દીકરીઓ નોંધાયેલી છે, એને અમે ટેલિફોનિક સંપર્ક કરીએ છીએ અને લાભ લેવા માટે અમે એમનો કોન્ટેક્ટ કરીએ છીએ.
પ્રચાર તમે
આ યોજનાનો પ્રચાર પ્રસાર અમે સોશિયલ મીડિયાના આપના માધ્યમથી કરીએ છીએ અને સોશિયલ મીડિયાના માધ્યમથી કે અમે સંદેશો મોકલીએ છીએ દરેક ગ્રુપમાં, જે ગ્રામના પંચાયતના વીસીના તલાટીઓના ગ્રુપ હોય છે એનામાં અમે મેસેજ મોકલીએ છીએ. તેમજ આંગણવાડી સાથે રહીને શાળા કક્ષાએ અલગ અલગ સેમિનાર યોજી અને અમે પ્રચાર પ્રસારની કામગીરી કરીએ છીએ.